જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે એક ભેંસદળમાં ફાર્મરની મુલાકાત કરવા માટે આપણે આવી ગયા છીએ આજે. હવે ગ્રીન ઇન્ડિયા ખાતર એને ઉપરથી મગફળીમાં ડોઝ તરે ડોઝમાં આપેલું હતું ખાતર આપણું, તો એને કેવા કેવા રિઝલ્ટ મળેલા છે એના મોઢેથી આપણે સાંભળી લે. હવે તમારું નામ જણાવશો?
લલિત પરસોત્તમ ચાવડા.
લલિતભાઈ પરસોત્તમભાઈ ચાવડા.
ભાઈ ચાવડા.
હા હા. હવે તમારા ગામનું નામ અને તાલુકો અને જિલ્લો?
ભેંસતળ ગામ, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
મોબાઈલ નંબર તમારા જણાવશો?
છન્નું ત્રણ બ્યાસી ત્રેપન સાત સત્તાવન.
ઓકે. હવે આ ખાતર તમે નાખ્યું આમાં, એમાં તમને શું જાણવા મળ્યું આ ખાતરથી?
રિઝલ્ટ સારું આવ્યું.
રિઝલ્ટ જ્યાં સારું મળ્યું, પણ જે તમે ખર્ચા વર્ષો વર્ષ કરશો એનાથી કેટલા કેટલા પ્રમાણમાં તમને ફાયદો જોવા મળ્યો?
હા, એથી સારું. હા, ફાયદો.
ફાયદો જોવા મળ્યો. હવે આ ખાતર નાખ્યા પછી કોઈ એવી વધારે દવાના કોઈ સ્પ્રે કરવા પડ્યા વધારે પ્રમાણમાં, જે તમે વર્ષો વર્ષો કરો છો એના પ્રમાણમાં?
ના.
બીજું કોઈ ખાતરમાં તમને એવું લાગ્યું કે આ ખાતર નાખવાથી મને આટલો ફાયદો થયો? આ ખાતર તમે નાખ્યું તો તમને એમાં શું ફાયદો થયો કે મને આ ખાતર નાખ્યું મજા આવી?
ના, દવા ઓછી છાંટવી પડે.
દવા ઓછી છાંટવી પડી. પછી મગફળી જે પીરાશમાં હતી એમાં તમને કેવું જોવા મળ્યું હતું?
ના, એ રિઝલ્ટ સારું થઈ ગયું, સારી થઈ ગયું.
હવે ખેડૂત મિત્રો, હવે આ મગફળીમાં નાખેલું છે ખાતર. હવે એકાદો છોડવો ઉપાડી જો ને. કેટલા દિવસની મગફળી થઈ તમારા અંદાજે?
એ આ અઠ્ઠાવીસ તારીખે બે મહિના થાય.
હજી અઠ્યાવીસ તારીખ આવે તો એ તમારે બે મહિના થાય.
બે મહિના.
ખેડૂત મિત્રો, આ મગફળી અંદાજે પિસ્તાલીસ દિવસ જેવું થયું ને?
હા, પિસ્તાલીસ.
ખેડૂત મિત્રો, પિસ્તાલીસ દિવસની આ મગફળી છે અને જે તે નાઇટ્રોજનની જે ગાંઠું છે એ જોરદાર છે, કે જે નાઇટ્રોજનની ગાંઠું કે જે ઉરિયા ઉત્પન્ન કરે છે એનાથી ફાયદો એ જોવા મળે છે કે જે નાઇટ્રોજનની ગાંઠું વધારે પ્રમાણમાં હોય એટલું વધારે મગફળીમાં ગ્રોથ અથવા વિકાસમાં વધારે સારું રહે અને ફ્લાવરિંગમાં પણ જોરદાર ફાયદો રહે. તો હવે ખેડૂત મિત્રો, આ મગફળી છે ખેડૂતની, તમે જોઈ શકો છો. મારું નામ છે પ્રભાતભાઈ, પીએચ કિસાન ઓર્ગેનિક ધ્રોલથી. અને વધારે કોઈ આ ખાતર વિશે માહિતી જોતી હોય તો તમે તારે કોલ કરી શકો છો. અને પ્રાકૃતિક ખેતી કોઈ પણ ખેડૂતને કરવી હોય તો દવા બનાવવી હોય કે કોઈ અન્ય પ્રકારનું કોઈ પણ કરવું હોય વીઘા એકમાં કે કોઈ એવું, તો પણ તમે મને કોલ કરી શકો છો.